તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં સસ્તા બજેટના ઘણા બધા સેકન્ડ હેન્ડ વાહનો વેચાવા માટે આવેલા છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું. જેમાં મિત્રો ફક્ત સાઠ હજારથી ફોર વ્હીલ ગાડીની શરૂઆત થાય છે અને બાર હજારમાં એક સ્કૂટર પણ વેચાવા માટે આવેલું છે, તો તેની પણ આપણે વિડીયોમાં વાત કરીશું. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનો આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ આવી જ રીતે તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને એની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે એમના ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે એની એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચવા માટે આવેલી છે એ છે Hyundaiની સિટી. સિટીનું જે ઝેડએક્સ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. મિત્રો, ગાડીમાં કોઈપણ પ્રકારનો હાલમાં ફોલ્ટ નથી અને આ ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને સરવામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, ત્યારબાદ આગળ જોઈએ વિડીયોમાં નંબર બે ઉપર એક ચાલુ લોનવાળી ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી છે મહિન્દ્રાની બોલેરો પિકઅપ. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર પંદરનું છે અને ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડીનું પાર્સિંગ પણ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન હાલમાં તમે વિડીયોમાં જોઈ શકો છો. જેની કિંમત માલિક કરશે હાલમાં એક લાખ ત્રીસ હજાર રોકડા અને પાંચ લાખની લોન બાકી છે. મિત્રો, ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ વિડીયોમાં નંબર ત્રણ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે maruti suzukiની વેગનઆર છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, ગાડીના ટાયર પણ માલિકે નવા નખાયેલા છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીમાં હાલમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે મિત્રો, અને આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે બે લાખ અને પચીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને મૂળી તાલુકાના ગઢાત ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર ચાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે maruti suzukiની અલ્ટો આઠસો, જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે.
મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું છે. ગાડી ફક્ત સીએનજીમાં છે મિત્રો, હાલમાં પેટ્રોલ ઉપર નથી. મિત્રો, ગાડીના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર ગાડી છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ પણ પૂરું થઈ ગયેલું છે. ગાડીનું મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે. ગાડીના ટાયર એંસી ટકા છે એવું એના માલિકનું કહેવાનું છે. ગાડીમાં પાવર સ્ટેરિંગ પણ આપેલી છે. ગાડી અઠ્યાવીસથી ત્રીસ આસપાસની એવરેજ પણ આપે છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એવી હાલમાં ગાડીની કન્ડિશન છે. અને આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત સાઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને સુરેન્દ્રનગરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની eeco ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સત્તરનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીમાં હાલમાં કોઈ પણ જાતની ખરાબી નથી, એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે ચાર લાખ અને વીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને સાયલામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. મિત્રો, ત્યારબાદ આગળ જોઈએ વિડીયોમાં નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે hyundaiની સેન્ટ્રો ગાડી. સેન્ટ્રોની જે ઝિંક વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડી બે ઓનર છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. ગાડીની બેટરી પણ માલિકે નવી નખાયેલી છે. મિત્રો, ગાડીમાં હાલમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે મિત્રો, અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પાંસઠ હજાર રૂપિયા. મિત્રો, જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ તમને જસદણ તાલુકાના ડોડિયાળા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને hyundaiની સેન્ટ્રો ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર સાત ઉપર એક સ્કૂટર વેચવા માટે આવેલું છે. સ્કૂટરનું છે મારુતિ સુઝુકીનું Access છે. મિત્રો, મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે અને પ્યોર પેટ્રોલમાં આવે છે. મિત્રો, સ્કૂટરનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, સ્કૂટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં એવી જ કન્ડિશન છે અને વેચવા માટે આવેલું છે, જેની કિંમત માલિક કરશે ફક્ત બાર હજાર રૂપિયા. જો કોઈને સ્કૂટર લેવાની ઈચ્છા હોય તો આ સ્કૂટર તમને રાધનપુરમાં જોવા મળશે. અને વધારે વિગત માટે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ સ્કૂટર વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર આઠ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની eeco ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, બે ઓનર ગાડી છે. ગાડીના ટાયર પણ સારા છે. ગાડી બેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે.
ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ છે, જે સેવન સીટર ગાડી આવે એ છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. બહારથી ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે બે લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજુલામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ, નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે hyundaiની એસેન્ટ ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીની સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીની બે રિમોટવાળી ચાવી પણ અવેલેબલ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો, અને આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ભાવનગર જિલ્લાના ગારિયાધાર ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ, નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે hyundaiની એસેન્ટ ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીના બે ટાયર પણ નવા છે અને એન્જિન પણ ગાડીનું પાવરફુલ છે. મિત્રો, ગાડીમાં હાલમાં કોઈ પણ પ્રકારનો સડો પણ નથી, જેની કિંમત માલિક કરશે ફક્ત નેવ્યાસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ, વિડીયોમાં નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે maruti suzukiની eeco ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડીનો વીમો પણ ચાલુ છે. ગાડીનું પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીનું પીયુસી પણ ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને એંસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી ચોટીલાના મેવાસા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી ડિસ્ક્રિપ્શનમાં બધા નીચે માલિકોના નંબર તમને બધા મળી જશે.